બાંધવાનું થઈ ગયું છે. પોગી જાવ તો હાલો તો કઈ ગામ બડા લઈને પોગી આવો. બાંધવાનું થઈ ગયું છે.
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાર દેંગે.
કેમ છો મિત્રો, બધા મજામાં? તો તમને બધા મજામાં જ છો? તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. એમ કે આપણા વિડીયો તો તે બધા મજામાં જ છે અને હેપી હેપી જ હોય છે. તમને બધાને મસ્ત મજામાં જશો. તો ભગવાન સૌનું ભલું કરે અને શરૂઆત મારા સબસ્ક્રાઈબરથી કરે, મારા પરિવારથી કરે, તમારા પરિવારથી કરે અને આપણા વિડીયો જોતા બધા મોજમાં જ હશે. તો આપણે કેટલા સમય થયા, એક કાલ આપણે વિડીયો અપલોડ કર્યો હતો અને એક આજ આપણે અપલોડ કર્યો છે. ઘણા સમયથી આપણને ટાઈમ મળ્યો નહોતો, તો 2 દિવસ તક આપણને ટાઈમ થોડો થોડો મળતો જાય છે, એટલે આપણે બ્લોગ યુટ્યુબમાં અપલોડ કરતા રહીશું અને તમે સપોર્ટ કરતા રહેજો. તો આજનો તો વિડીયો તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે કે કયો બ્લોગ છે. તો બ્લોગ સારો લાગે તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો, બહુ જ મજા આવશે. તો વિડીયોમાં બનાવી રહો. મિત્રો, આજના બ્લોગમાં તો આપણે કામેથી બી આવશે ઘરે અને વાગી ગયા છે કાંઈક 6:30ની માથે થઈ ગયું છે 10 મિનિટ. તો આપણે થોડોક નાસ્તો કરી લીધો છે અને તો આપણે ઘરે જંબુખડી આવી છે ને, આપણે વંડિયા ભોગવા આવી છે. ચાલો તમને પહેલાં જમરૂખડી દેખાડી દઉં, થોડીક થઈ ગઈ છે. અને ઘણા સમયથી તમે આપણું મકાન નહીં જોયું હોય તો પહેલાં તમને મકાન દેખાડી દઉં. જો ઘર છે આપણું, આ રસોડું છે, એ નળિયાવાળું છે, પાણીનો ટાંકો છે, 2 રૂમ છે આપણે. તો આપણે મસ્ત મજાનું આપણે ઘર છે રાજી સ્ટાઇલવાળું. અને જો જંબુખડી હવે જો અહીંયા દિવાલ આપણે ભોગવા આવી છે, થોડીક જ બાકી છે. કેમ કે આજની હેલી કોળું ફૂટી હતી અને આમ બહુ ફેલાણી હતી, એટલે આપણે આ કાપી નાખી છે. અને હવે બધું બળ હવે અહીંયા માથે જાય છે. આ ડાળ અને કા ડાળ રહેવા દીધી છે, બીજી બધી આપણે ડાળો કાપી નાખી છે. અને હવે જમરૂખડી વધશે. જેમ આમ આમ કોયડું ઓછી ફૂટે ને નીચે જેમ ફેલાય નહીં ને એમ વધારે ઉપર જતી જાય. તો આજના બ્લોગમાં તો આ હાલો ને વિચારશું, વિડીયોમાં બનાવી. તો મિત્રો, બાંધવાનું થઈ ગયું છે. પોગી જાવ તો હાલો તો કઈ ગામ બડા લઈને પોગી આવો. બાંધવાનું થઈ ગયું છે, થોડુંક થઈ જશે, બહુ ઝાઝું નથી થયું એટલે નહીં આવતા રહેવા દો. કેમ કે કાલ શુક્રવાર હતો, તે મારી વાઈફ કહેતી હતી કે આપણે ક્યાંક ફરવા જઈ, તો મેં પાડી દીધી ના. કારણ કે બપોર સુધી આપણે ચાલુ છે, તો બપોર પછી હું આપણે ક્યાંય જઈએ શકીએ નહીં. એમ કરતાં હમણાં એના વ્રત આવે છે ને, એટલે એક આખો દી જાગવાનું હોય, એક રાત જાગવાનું હોય અને એક બીજો દિવસ આવે ને એ જાગવાનું હોય. તે દી મેં કીધું આપણે જાવ, તે કે નહીં કે મારે શુક્રવારે જવું છે. એમ કરીને મેં એને ના પાડી દીધી છે. અને આજ ને કાલ બે દી રિહાઈન બેઠી છે. એટલે રિહાઈન એટલે આમ બોલે ખરી, પણ આમ કાંઈ સરખી રીતે નહીં, પહેલાં બોલતી ને એમ નહીં. તો એને થોડું ઘણું મનાવી દો હે. અને હમણાં ઓલું વરત આવે છે ને, તો એને ક્યાંક ફરવા લઈ જાય દો. તો તમે બધા કોમેન્ટ કરી દેજો ક્યાં ફરવા લઈ જાઓ, સારી જગ્યા કઈ છે એ બધી કોમેન્ટ કરી દેજો. કેમ કે હવે રિહાણેલી છે એટલે આપણે થોડુંક એને મનાવી તો પડશે જ તે. આપણે એને ના પાડી દીધી છે, આપણે તો સમજીએ, બાયું થોડી સમજે. તો તમે બધા કોમેન્ટ કરી દેજો કે એને ક્યાં ફરવા લઈ જાઓ. તો અને જો રિહાઈન હોતી છે, તમને દેખાડું આગળ. તો રિહાઈન હોતી છે અને કંઈ ધ્યાન દેતી નથી, ફોનમાં ધ્યાન દે છે. તો ફોનમાં હું ગેમ રેમા કરે છે નકરી. તો એવી કંઈક ગેમ આવે છે તે રમ્યા કરે, બીજું કાંઈ નહીં. અને વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો અને વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરી નાખજો નવો હોય તો.